જો સરપંચ, જોજો, જો જો તોફાન કરે જો.
હોતા બાપ કોણ બોલાય કે બોલાય?
ભુવા આવતા જ હશે. હું ફોન કરું ભુવાજી, ચમ હજી આયા નહીં? હલો.
હા, જય માતાજી, બોલો ભાઈ. બસ આ સાધન મળ્યું નહીં, હેડ તો આવું રહું છું. એટલે અમાર ગામમાં ચો યાર સાધન સી. બસ તમારા ગામના શેમાડે આવી ગયો છું. 5-10 મિનિટ થાય, તમે એટલી ઘડા બધી તૈયારી કરી દો, પાટ ને એવું બધું ઢાળી દો, હળો હું આવી જાઉં છું હો, ફટાફટ. એ હા.
કેટલે છે ભુજ?
ભુવાજી આપણા ગામના શેમારે આવી જાય.
કાકો ભત્રીજો
ઈવને કહી દીધું હમણાં આવતા જ હશે, 8 વાગે ટાઈમ આલ્યો, 8 વાગે જેવા આવી જાય.
એમ હા
પણ હું કહું, ભુવાજીએ કીધું કે પાટ બાટ ઢાળીને તૈયાર રાખો.
હા.
લેડો આપણે તૈયાર કરી દો. સીધા હેડજો.
એટલે કાકા, તમારે કેમ આવો શોખ છે?
એટલે તને ના ખબર પડે, એમણે રાતે આવીને આપણે હેરાન કરશે તો એના શરીરમાં કોક આવી ગયું.
તો આબાર નતું હોય કણ.
એટલે એના શરીરમાં કોક આવી ગયું લાગે, વિધિ કરાવવી પડશે એને. એટલે ભુવાજી આવે છે, કોક હમ થઈ જાય તો સારું, ના કે આપણને રાતે આવીને મારશે તો શું કરશે આપણે?
લડો તાર લાયા છે ને, હવે જવું પડશે ને તાર.
હેડો. એટલે આ ભત્રીજા પેટમાં હજી દુખે છે હો, બે વખત દવાખાને જઈને આવ્યો તું એ.
એટલે કાકા, એટલે વોન તો બોધી જ રાખ્યા અહીં.
એટલે આ મસ્ત મોકો છે ઓન થાપાવો.
એટલે કાકા, તમે નજીક નતા હતા એની. એ ફૂલે શું છે પણ લે?
એટલે આ તું એ મને ચેવું છોડી તું, બપોરે બે વખત દવાખાને ગયો તો હજી પેટમાં દુખે છે.
પણ મેં શું કર્યું?
ઓકા ઓકા.
કાકા, કાકા, આવજો આવજો આ બાજુ.
અલ્યા હું થયું ફૂલે, હું થયું?
એટલે કોઈ નહીં થયું, કોઈ નહીં થયું.
તમારી શું જવાનું આવતું હતું?
થોડા ચક્કર આયા હતા, કોઈ નહીં થયું.
ભલે ઉમો ઉમો બધા અલ્યા આખા દાડાનો લોહી પી જાવ, હવે કઈ તો શાંતિ ના.
બંજો અસલ હો ફીટ.
એટલે એ ભોલઈ, શું કરો છો આ નાથે અંગાસી યાર તમે?
આવો ભુવાજી.
આ બધું શું કરો?
અલ્યા ભુવાજી જો.
લે બંધ કરી દો, બંધ કરો તમે.
અલ્યા પણ આખા દાડા લોહી પી જાય.
આવાના મોણાને હેરાન કરાય?
ના ના, નહીં છોડો, આ નહીં ગોળતો.
એટલે તમે બધું થઈ જાય, તમે છોડજો, છોડો.
તોફાન જેવો કરે.
અને હાલ ભાઈ જે હોય બેહી જાજે, તારું બધું થાય અને તારું જે હશે તને ન્યાય મળી જાય. બેહી જાજે અને છોડજો તમે, છોડીને અંદર લાવો હળો, પાટ ઢાળે તમે
ભુવાજી, ઓવે પાછ આવ્યો ભુવાજી.
હોય તો ફટાફટ છોડી દો. એવું ટીકમજી છોડી દો યાર.
સરપંચ છોડજો બાકી.
તમે તો આગેવાન છો ગામના, તમને ખબર પડે છે કે નહીં આવી રીતના કોઈ બી મોણાને હેરાન કરાય યાર?
પણ લોહી પી ગયા શું આગેવાન ને પાડ્યા છે એને.
તમે છોડીને મોય લાવો હળો. લે હડજો,
એ સરપંચ,
બોલી હાથ પકડો બોલજી.
પકડો.
એ સરપંચ, સી ભુવાજી
આવી રીતના હેરાન કરાય?
સી સી
હાથ મજૂર બંધ થઈ ગયું.
હા સા
હળો.
લાવી દો, અંદર લાવી દો.
હા ભુવાજી હો.
બેહારો.
અમારા ફૂલે ની છે એ બેહાર દો. કોઈ પેલે બાદ બેહારો.
આગળ બેહારો, આગળ
ના ના, કોઈ બેહારો, ફૂલે કોઈ બેહારો.
ના હોય.
બેહારો અહીંયા. બસ,
ભોળા તમે આ બધા તાર.
હારું બેહો સરપંચ બધું. એ હા ભુવાજી.
ભુવાજી જલ્દી મને હમું કરી દો હો.
કમ્પ્લીટ કરી નાખ્યો, તમારે કેવું નહીં પડે. હું આયો એટલે વાત હોય 100% ફાઇનલ. આવો તો ચેટલોય દુઃખ મેં મટાડી નાખ્યો.
ભોલાજી, ચા પાણી કરાવો ભુવાજી.
હા
હોભળો, હું જેટલી ઘડા કોઈ પણ ગમે તે જગ્યાએ ભુવાપણી કરવા જઉં ને
હમ
હા
તો એ ધણીનું જેટલી ઘડા દુઃખ ના કાઢું ને એટલી ઘડા એ ઘરનું હું ચા પાણી કરતો નહીં. ચા પાણી કરવામાં કોક દાડો સ્પેશિયલ મહેમાન ગતિ આવ્યો. અત્યારે આપણે જે આ નાથીનું દુઃખ કાઢવા આવ્યા છે ને એ દુઃખ પેલા કાઢી નાખવું મારે.
હા, તો ભુવાજી પછી આવજો તાન ચા પાણી કરાવી દો, બરાબર?
એ તો આવ્યો હું સ્પેશિયલ.
સરપંચ હું નતો કહેતો કે આપણે ચંદુજી જે ભુવો છે એ કમ્પ્લેટ છે, કોઈનું લેતા નહીં, ખાતા નહીં, પીતા નહીં.
હમ ના, એ માતાએ કોમ કરે એવું.
હા, એ ભુવો હાથો એમ.
સારું થાય, વિશ્વાસ રાખો.
આ નાથેનું તાન આ કરો તાન ગોડાએ કરી તાન.
એ તો કમ્પ્લીટ થઈ જાય. મેં ના કીધું બધું કમ્પ્લીટ થઈ જાય, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
બસ બસ ભુવાજી, એટલું જ જો ભુવાજી, વિશ્વાસ તમારા ઉપર.
રેડી?
રેડી.
ભુવાજી કમ્પ્લીટ થઈ જવું પડે હો.
કમ્પ્લીટ થઈ જાય. ભૂલે તમે આ બાજુ આવી જાઓ.
હા ભુવાજી હો.
અને પાટના ધણી પાટે વધારો તાણ આટલો વધારો લઈને હેડો.
સર ભુવાજી.
છે આટલું વેણ
હા સર. સર ભુવાજી.
સેન.
હા સર.
હવે હોય શું તકલીફ થઈ હતી મને પેલા કહો, શું કરે છે?
હા હા, નાથે છે ને જે હાથમાં સોરી દઈ બરાબર તોફાન કરી છે, ઘણી વાર તો ગોડાએ કરી છે, એવું બધું કરી બે ફોને થઈ જાય.
હોવે, બરાબર, હા બરાબર. ચાર ના આવું કરે છે?
હવાના ના કરી તમે ફોન કર્યો ને તારના.
બરાબર. દવાખાને લઈ ગયા તા?
ના, દવાખાને લઈ જાય સીધો તમને ફોન કર્યો.
એવું એમ ને? જો ભૂલાય, મારા મનમાં જે મેં વાત તારી છે ઈ હોય ને તો આટલું વેણ આવે.
બોલો ભુવાજી. સર સર ભુવાજી હો.
શેક ને તો પછી.
સર સર ભુવાજી,
હા બોલો ને.
વેન તો કમ્પ્લીટ આવી ગયો તમે કીધું એમ બરાબર.
હા હા,
હવે તમે માતા ધૂનવા લાવો ને ખુલાસો પાડો હેડો તાન. સર શું એમ
એવું એમ તો આટલું વેણ આવી જાય.
નાખો તાન. સરપંચ હરખું જોજો હો.
હા હા,
અરે ભાઈ દેવનું કામ છે.
છે છે
સર સર ભુવાજી.
શેક ને
સર સર
છે છે.
તો પછી
એ
એ સભાવાળો, હું એક શેકડીમાં હતા લ્યા.
હે માં.
ચલો
છે
હવને ખમાને મજા બોલું છું.
હા માં.
હા માં.
બોલે આટલું વેણ થાય.
શેમાં હો?
સર બુવાજી બોલો બુવાજી.
બોલાય અહંકારમાં ને અહંકારમાં ના થઈને બધું જ્યું છે.
હાચો હાચો.
આટલો વધારો થાય.
સર સર બુવાજી સર.
શરીરમાં 3.5 હાડકાં છે, પાવર કેટલો છે બોલાય.
હાચો
અને તમને બધાને ખબર હતી કે એ જગ્યા આવી ભયંકર છે, છતાં તમે અહીંયા મેલ્યા હતા.
હાચો હાચો હો બુવાજી
હે, અને અહીંયા જઈને હોય ને બહુ પાવર કર્યો છે.
હાચો.
હાસુ માં હાસુ.
બોલાય આ બેઠા આ મહેમાને તો તમને પહાડ રહીને ફસવરાયા છે.
બોલો બુવાજી. હોવે એ મહેમાનનો કોઈ વોક નહીં, વોક તો અમારે નાથઈ ના છી.
જમ એ બધું જોણતા હતા કે એને આ જગ્યા ઉપર આવું વસ્તુ રહેશે એમ.
એ જોવાનતા તો બાબા નાથઈને ફોન હોવું જોવે ને, એવું ઘણું અભિમાન હતું.
ઈ વાત તો અભિમાનની તો મેં પેલા તો તમને કરી, અને આ નાથઈન જન વળજો છે, આટલો વધારો થાય
સ સ બુવાજી હાચું.
તો એ કાઢવો પડશે.
તો એનું શું કરવું પડશે બુવાજી?
એના માટે એક વિધિ કરવી પડશે. એ તો હું મારી રીતે કરી દઉં, પણ ખર્ચો થાય,
ખર્ચામાં તો વાંધો નહીં ભુવાજી, ખર્ચાની ચિંતા ના કરો તમે
ટાળો કરવો પડશે. 25,000 ખર્ચો થાય. આટલું વેણ છે.
ભુવાજી. સ
ભુવાજી અમારો આમાં લમણો રાખજો.
લમણો તો હું બધાને હમો રાખું જ છું ને. માતા રાખશે લમણો.
અમારી જમીનનું કોક કરી આલો થોડું આમ.
તમે હાલ શાંતિ પકડો. હું આ નાથાઈનું દુઃખ કાઢવા આવ્યો છું, એનું કમ્પ્લીટ થઈ જાય ને એટલે તમારે એને એક દાડો સ્પેશિયલ ભોલાઈ લઈને આવ્યો, બરાબર?
ના બરાબર
અને એનું દુઃખ જે હશે એ આપણે કાઢી હાલ છે.
બરાબર.
રેડી?
રેડી રેડી
તો પછી
તો અમારા છોકરાને હગાઈ નહીં થતી એનું કોક કરી આલો.
ફૂલાઈ હાલ એ બધી વાતો રવા દો. એ આપણે પેશન્ટ એકદમ ભુવાજી બોલાવશે, હાલ આપણે નાથાઈનું કરવા દો.
ભુવાજી માતાજી જોડે એક તો રજા લો.
શેની લેવી છે બોલો?
અમારે બાઈક લેવું હતું.
ઘેર ખાવા લોટ છે
એટલે કાકા આપણે લોટ છે?
ના લોટ તો નહીં.
લોટ તો નહીં ભુવાજી.
તો પેલા લોટ લાવો ને પછી બાઈક લાવજો. નેકળી પડ્યા છો. ના થાય તમે હોય બેહારો અને એક સાકુ, બે અગરબત્તી અને માચીસ.
હા
અને હોભળો, સાકુ માર જોડે છે, ખાલી તમે અગરબત્તી અને માચીસ લાવો હારો, અને ના થઈને હોય બેહારો.
હા સરપંચ નાથાઈનું હમણાં લાવો.
હા
એ ભત્રીજા પેલી પેટી ને અગરબત્તી એસી લાવી દો.
હા લાવજો કોણ હતા
અડધા અડધા પૈસા તો ખૂણા પાડી.
તે બધે.
અને ભોલાય હું જે વિધિ કરતો હોય ને ત્યારે તમે આ બધા જેટલા બેઠા છો ને
હા ભુવાજી. વાહ
હમ
કોઈએ કશું બોલવું નહીં, બરાબર?
નહીં બરાબર.
હું મારી રીતે વિધિ કરીને લઈને નીકળી જાય.
ભૂલાય.
હા ભુવાજી.
એક વધાવો લ્યો તાન.
સર ભુવાજી.
સેન.
હા સર.